નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. શિક્ષિત ગુજરાતની મોટી વાતો કરવામાં આવે છે, પણ છેવાડાના માનવી સુધી અનેક યોજનાઓ નથી પહોંચી રહી. જે કામ સરપંચને કરવાના છે, જે કામ તાલુકા પંચાયતના સભ્યને કરવાના છે, જે કામ ધારાસભ્યને કરવાના છે, એ કામ નથી કરતા ત્યારે સામાજિક આગેવાનો સામે આવતા હોય છે. આવી અનેક ચર્ચાઓને હું તમારી સાથે આવ્યો છું. એક સામાજિક આગેવાન સાથે આજ ખૂબ સારી ચર્ચાઓ કરવા જઈ રહ્યા છે, ત્યારે આવો આપણે તેઓ સાથે જ સીધો સંવાદ કરીશું અને શું એક ખૂબ સારી ચર્ચાઓ જે કરી રહ્યા છે એમને ક્યાંથી આ જે વિષય જાણવા મળ્યો છે, ક્યાંથી આ માહિતી આપે છે, આ તમામ પ્રકારની માહિતી આપણે તેઓ સાથે જ જાણીશું. તો રઘુવીરસિંહ, સૌપ્રથમ તો BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, આભાર દરેક મિત્રોનો.
રઘુવીરસિંહ, પહેલામાં પહેલું ટૂંકો તમારો જે અભ્યાસ જણાવો, ટૂંકી માહિતી.
અભ્યાસની વાત કરું તો મારું ભણતર હું બેચલર ઓફ એન્જિનિયરિંગ કરેલું છે ઇલેક્ટ્રિકલ લાઇનમાં. જ્યારે આ માહિતી આપવાની શરૂઆત કરીને અત્યાર સુધીને ઘણા ઘણી વખત ટ્રોલ થયા છે કે એની ઉપર નજર પણ નથી કરી, અને ઘણા લોકો કહેતા હોય છે કે તલાટી કે એમની એક્ઝામમાં તમે ફેલ થયા છો, પરંતુ એવું છે નથી. કોઈ અધિકારી માટે કોઈ ફોર્મ ભર્યું નથી કે એવું કંઈ છે નથી. એક એન્જિનિયરિંગની લાઇનમાં મારું ભણતર છે અને એ રીતે આગળ વધું છું.
પંચાયતી રાજ અને વ્યવસ્થાની માહિતી આપવાનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
મેહુલભાઈ, આમાં બે હજાર એકવીસ બે હજાર એકવીસથી લગભગ મેં પંચાયત વિશેની વાંચન ચાલુ કર્યું. પંચાયત ધારો હોય, તેના ભાગો હોય, અનુચ્છેદો હોય, ઠરાવો હોય, પરિપત્રો હોય, તો એ બધું વાંચન કરીને લગભગ ત્રણ વર્ષનો સમય લાગ્યો. ત્યાર પછી એક વિચાર આવ્યો કે આટલું છુપાયેલું છે, પંચાયત વિશેની માહિતી પુસ્તકમાં છુપાયેલી છે, અને એ રીતે રાજ્ય સરકાર આહવાન કરે છે દરેક પંચાયતોને કે એ રીતે કામ થાય. તો એક રાજ્ય સરકારની પણ ભલામણ લઈને કે લોકો સુધીને પંચાયતની માહિતી, સચોટ માહિતી પહોંચે અને તેની માટે ગામના દરેક જાગૃત યુવાનો હોય, ગામના દરેક સરપંચો હોય, એ પોતાની કામગીરી બખૂબી નિભાવે તો એ લક્ષ્ય લઈને આ માહિતી આપવાનું સ્ટાર્ટ કરેલું.
કાર્ય જ્યારે શરૂઆત કરી ત્યારે સૌપ્રથમ કેવી કેવી મુશ્કેલીઓ આવી હતી આપણને?
મુશ્કેલી તો એક તો જે બોલવામાં બોલવામાં થોડીક ગડબડ થતી હોય એમ લાગતું હતું. ત્યાર પછી અત્યારે ટેકનોલોજીનો યુગ છે, મોબાઈલને એનો યુગ છે, તો એમાં ક્યાંક ને ક્યાંક જે એડિટ કરવું ને એવી બધી મુશ્કેલીઓ બહુ આવતી હતી. અત્યારે પણ ટેકનોલોજીના યુગમાં અમુક વસ્તુ એવું છે કે ખબર નથી પડતી, પરંતુ માહિતી આપવા માટે, સાદી અને સિમ્પલ માહિતી આપવા માટે અગ્રતા બતાવીએ છીએ.
પંચાયતની આપ જે માહિતી આપી રહ્યા છો, અમુક પંચાયતના કામો એવા બી થઈ રહ્યા છે કે જે છેવાડાના માનવી સુધી નથી પહોંચી રહ્યા.
આમાં મેહુલભાઈ વાત કરું તો ઓગણીસો બાણુંમાં જે તોતેરમો બંધારણીય સુધારો થયો હતો, એમાં ગ્રામ પંચાયતોને જે નાના મોટા વિષયો આપવામાં આવેલા હતા, એમાં ઓગણત્રીસ વિષયો જે ગ્રામ પંચાયતના અંડરમાં હોય, એ કૃષિથી લઈને ગામના વિકાસના કામો હોય કે જે પ્રવૃત્તિઓ કરવાની હોય, કાર્યક્રમ કરવાના હોય, એ બધા જ ટોટલ ઓગણત્રીસ વિષયો છે તેની પર ગ્રામ પંચાયતને કામ કરવાનું હોય. તો આ બંધારણીય સુધારાને સરકારે જ આપેલું છે, તો એનો પ્રચાર અમે કરી રહ્યા છે.
હાલ જે ચૂંટણી ચાલી રહી છે, જેમ કે પંચાયતની ચૂંટણી હમણાં ગઈ, તમે જાણો છો કે પંચાયતની ચૂંટણીમાં પણ અમુક ટાઈમે રાજકારણ થતું હોય છે, જેમ કે ભાજપ કોંગ્રેસ પક્ષપાત થતા હોય છે, એ એ બાબતે શું કહેવા માંગો છો, જેના લીધે છેવાડાના માનવી સુધી અમુક યોજનાઓને લાભાર્થીઓને લાભ નથી મળતો?
હા, હમ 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 એમાં મેહુલભાઈ, પંચાયતની ચૂંટણી હોય, સામાન્ય ચૂંટણી અગાઉ ગઈ છે, તો એમાં કોઈ રાજકીય પક્ષનું ઇન્વોલ્વમેન્ટ ના હોય, કોઈ ઉમેદવારી ફોર્મ ભરવાનું હોય તેમાં કોઈ એવું મેન્શન કરવાનું આવતું નથી. પરંતુ તોતેર પંચાયતના જે તોતેરમાં બંધારણીય સુધાર સુધારો થયો, તેમાં સરકારે જે અગિયારમી અનુસૂચિ આપી તેમાં એમને પોતે ખામી દર્શાવી છે કે ગ્રામ પંચાયતમાં એક ગ્રામ સભા એ ગ્રામ પંચાયતનો અહેમ મુદ્દો છે, તો ગ્રામ સભાનું જે ફરજો અને નિયમો છે એ વિધાનસભામાંથી નક્કી થઈને આવતું હોય, એમાં ખામીમાં જે સરકારે જણાવેલું છે. તો વિધાનસભામાંથી જે આવા નિર્ણયો આવતા હોય તો વિધાનસભામાં તો રાજકીય પક્ષના લોકો જ બેઠેલા હોય છે, એમએલએસ છે, એમપીસ છે, એ તો રાજકીય પક્ષની રીતે, એટલે એ આખું માળખું ગામડા લેવલે આવતું હોય એના લીધે આ વસ્તુનું સર્જન થતું હોય છે.
તમે આજે વિડીયોના માધ્યમથી જે માહિતી આપો છો, છેવાડાના માનવી સુધી ખરેખર આ લાભ પહોંચી રહ્યા છે અને આ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. જે કામ સરપંચ, સભ્ય કે પછી ધારાસભ્યને કરવાનું હોય છે એ કામ આ રઘુવીરસિંહ ચૌહાણ સામાજિક આગેવાન હોવા છતાં એક ખેડૂત છે, તેઓ પોતાની બુદ્ધિ અને માહિતી અમુક જગ્યાએથી લઈ અને દરેક વ્યક્તિને આ પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ત્યારે તમે આજે માહિતી આપી રહ્યા છો જેમાં કોઈ સરપંચ કે કોઈ તલાટી કે અથવા કોઈ તાલુકા પંચાયતનો સભ્ય, આ કોઈનું દબાણ કાં તો એવું કંઈ હોય છે તમારા પર?
મેહુલભાઈ, એવું કંઈ છે નથી. લગભગ સમસ્ત ગુજરાતમાં વધારે પડતું ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, જેમાં માહિતી પહોંચી રહી છે, લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ઘણા સરપંચો ઘણા સરપંચો મિત્ર છે, ઘણા તલાટી કમ મંત્રી એ પણ મિત્ર તરીકે વ્યવહાર રાખે છે. જ્યારે અમુક જગ્યા એવી આવતી હોય છે, અમુક માહિતી જે મને પણ ખબર ના હોય, તો જે અનુભવી તલાટી છે કે અનુભવી સરપંચ છે એમનું માર્ગદર્શન પણ લઉં છું. સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાંથી ફોન આવે, ઉત્તર ગુજરાતમાંથી ફોન આવે, મધ્ય ગુજરાતમાંથી ફોન આવે, તો ઘણા સરપંચો અને ઘણા તલાટી કમ મંત્રી એ એક મિત્રતા પણ દર્શાવે છે. અને આમાં તો શું છે કે જે લોકોને માહિતી પચતી નથી કે એના વિરુદ્ધના કામ કરેલા હોય તો એ બોલવાના છે, તો એમાં હું એટલું બધું ધ્યાન નથી આપતો. મારી કામગીરી સતત ચાલુ છે.
અમુક સરપંચ અથવા તલાટીઓને પણ એવું લાગી રહ્યું છે કે આ ખોટી માહિતી આપી રહ્યો છે, ગેરમાર્ગે દોરી રહ્યો છે, આવા ફોન અથવા માહિતી કે મેસેજ એવું કંઈ આવે છે આપણને?
ના, એવા મેસેજ નહીં, ટકોર કરે છે કે તમે જે માહિતી આપો છો તે ખોટી છે. તો એના જે પુરવાર સાબિત કરવા માટે હું એમને એક મિત્ર તરીકે, એક ભાઈ તરીકે એ રીતે એમને માર્ગદર્શન પણ આપું છે કે પંચાયત ધારો હોય, એના ભાગો હોય, એના અનુચ્છેદો હોય, જે પરિશિષ્ટ હોય, ઠરાવો હોય, પરિપત્ર પ્રમાણે એ રીતે હું સાબિતી પણ આપું છે. એટલે પાછળથી જે અમને પુરાવા સાથે મોકલ્યું છે, એટલે એ પણ સંમત થાય છે કે ના, સાચી માહિતી આપી છે. જે ઉત્થાન માટે વેરો ભરવો આવશ્યક છે, કારણ કે એક ઉદાહરણ આપું કે પરિવારનો કોઈ વડીલ કમાતો હોય તો એ એમાં ઇન્કમનો થોડો પૈસો ઘરના કોઈ મહિલા આગેવાન હોય તો એમને આપે, તો એ જે બચત છે એ એમના પરિવારમાં કોઈ મુશ્કેલી આવે તો એ સમયે કામ આવે. તો તેવી જ રીતે આ વેરો ભરવો આવશ્યક છે, જેનાથી જે ગામનું સ્વભંડોળ છે તે હચવાઈ રહે. જ્યારે ગામમાં કોઈ મુશ્કેલી આવે તો એ ફંડ એમાં વાપરી શકે. તો વેરો ભરવો ખૂબ આવશ્યક છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે એક ઉદાહરણ એનું પણ છે કે એક મહિલા હોય, કોઈ વિધવા હોય કે પછી વૃદ્ધ થયેલા હોય, જે કામ નથી કરી શકતા, તો એમના કોઈ સંતાન ના હોય અને એ લોકોનું કોઈ કામ હોય કે વૃદ્ધ પેન્શન માટે કે વિધવા પેન્શન માટે પંચાયતમાં જતા હોય અને તેના લીધે એ લોકોને કહેવામાં આવે કે તમે આ યોજનાનો લાભ ત્યારે જ મળશે કે વેરો ભરશો ત્યારે. પણ આ પછાત વર્ગની વાત કરું છું કે જે ને એ લોકો પણ કહે છે, જે યોજનાનો લાભ લેવા માંગે છે તે લોકો પણ કહે છે કે યોજનાનો લાભ મળશે તો થોડો થોડો પૈસો કરીને વેરો ભરીશું, છતાં પણ આ રીતની કામગીરી થાય છે એનાથી સંમત નથી. એટલે એક વિડીયોના માધ્યમમાં પણ કીધેલું છે કે એવો કોઈ પરિપત્ર પણ નથી કે વેરો, હા, વેરો ભરવો ફરજિયાત છે. વેરો તમારા ગામનું નવનિર્માણ માટે એ ફંડ તમારે ખૂબ ઉપયોગી આવે અને દરેક વ્યક્તિને હું કહેવા જ માગું છું કે વેરો ભરવો આવશ્યક છે. હું પોતે જ્યારે કોઈ કામ માટે પંચાયતમાં જતો હોઉં છું તો અમારા ગામના તલાટી કમ મંત્રી પણ કહેતા હોય છે કે વેરો ભરો, પણ મારી મેં પરિપક્વ છું, હું વેરો ભરી શકું છું ને પહેલો વેરો હું ભરું ત્યાર પછી જે કામ હોય તે થાય છે. તો એના માટે કોઈ એ નહીં, પણ પછાત અને ગરીબ વર્ગ છે તેમને કોઈ યોજનાનો લાભ હોય, કોઈ સર્ટિફિકેટ કરાવવાનું હોય તો એમને હેરાન ના કરવામાં આવે, એમનું કામ પૂરું કરવામાં આવે અને ત્યાર પછી વેરો એ લોકોને થોડો સમય આપીને ત્યાર પછી વેરો ભરવાનું કહે તો એ વધારે ઉચિત છે.
રઘુવીરસિંહ, પંચાયતને જ લગતી એક માહિતી એવી છે કે હાલ ગામડાઓમાં ખૂબ મોટી પરિસ્થિતિ ચાલી રહી છે કે એક બાપના ત્રણ દીકરા હોય છે, જેઓને રહેવા માટે એક જ મકાન હોય છે. જ્યારે તેઓ મોટા થાય છે, તેઓના લગ્ન થાય છે, તેઓના બાલ બચ્ચાઓ થાય છે, ત્યારે એક મકાનમાં રહેવું એ ખૂબ તકલીફભર્યું તેઓનું જીવન છે. ત્યારે સરકારશ્રી દ્વારા મફત પ્લોટનું વિતરણ કરવામાં આવે છે, જે છેવાડાના માનવી સુધી આ લાભની કોઈપણ પ્રકારની માહિતી પહોંચી નથી. ત્યારે રઘુવીરસિંહ, તમે પણ વચ્ચે આ માહિતી આપી હતી અને આ બાબતે તમે ખૂબ સારી લડાઈ લડ્યા છો. કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, મામલતદારને રજૂઆત કરવામાં આવી છે, બાઇક રેલીનું રજૂઆત કરી હતી પણ પરમિશન ક્યાંક નથી મળી એવું જાણવા મળી રહ્યું છે. તો ખરેખર આ બાબતે શું કહેવું છે અને ખરેખર આ છેવાડાના માનવી સુધી આ પ્લોટની યોજના મળવી જોઈએ કે કેમ?
પ્લોટની યોજનાની જરૂર એક પછાત વર્ગ, ગરીબ વર્ગ છે, જે લોકો મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, તો મકાન બનાવી શકે પોતાના પૈસે તો એ સંભવ નથી. હવે આગળ પણ અમે પદયાત્રા કરી હતી, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા હતા. કલેક્ટરશ્રી તરફથી પણ અમને બાહેધરી મળી કે આની આની ઉપર કાર્યવાહી થશે. જિલ્લા વિકાસ અધિકારીએ પણ જણાવેલું કે આની ઉપર કાર્યવાહી થશે. ત્યાર ત્યારબાદ વાગરા, ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં બાઇક રેલીનું આયોજન કરેલું. એમાં ક્યાંક ને ક્યાંક પરમિશન રદ થઈ છે. એમાં શાના કારણે એવી રદ થઈ એ એની ચર્ચા હું કરવા નથી માગતો, પરંતુ આ જે યોજના છે તે ગામનું એક નવનિર્માણ જ કહેવામાં આવે છે કે લોકોને લાભ મળે. અને જે સરપંચ હોય કે તલાટી કમ મંત્રી હોય એ લોકો આની પર ધ્યાન આપે તો ગામમાં કામ તો થવાનું જ છે, પણ સાથે સાથે એમનું પ્રભુત્વ પણ વધવાનું છે. એટલે એવા અને ખૂબ ઉપયોગી છે, જરૂરિયાત જ વધારે છે, એટલે એ મુહિમ ચલાવી છે. અને અગાઉના દિવસોમાં પણ એ પ્લોટ માટેની અમે મુહિમ ચલાવવાના છે. અને ગામના નાગરિકો હોય કે સરપંચ હોય, તલાટી કમ મંત્રી, તે પણ અગ્રતા રાખે કે ફક્ત જે જિલ્લા વહીવટી તંત્ર છે કે તાલુકા એની ઉપર નિર્ભર રહીને ના બેસે. જે લોકોને જરૂરિયાત છે તમે દરખાસ્ત કરો ને એ રીતે કામગીરી કરો તેવી વિનંતી પણ કરું છું.
આજે મફત પ્લોટ માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં રદ કરવામાં આવ્યું હતું. શું માનો, એમાં કોઈ રાજકીય દબાવ કે એવું કંઈ હોય, પોલિટિક્સ કાં તો પોલીસને કંઈ પ્રેશર આવ્યું અને એના લીધે રોકવામાં આવ્યું છે, શું માનો?
મેહુલભાઈ, આમાં હોઈ શકે, હું ચોક્કસ પ્રમાણે મારી પાસે કોઈ એવા પુરાવા નથી કે, પણ હોઈ શકે. એક શંકાના શંકાને ધ્યાનમાં રાખીને કહી શકું કે એ રીતનું હોઈ શકે, કારણ કે આવું થવાનું કારણ એક જ હોય કે ઘણા વર્ષોથી લોકો કહી રહ્યા છે કે પ્લોટની સહાય માટે પોતાની રજૂઆત પંચાયતમાં કરી રહ્યા છે, પરંતુ હજુ સુધીને એનો કોઈ નિવાડો આવ્યો નથી. તો જે આ કામ આ રીતે થાય એવું કોઈ ના પણ ઈચ્છતું હોય તો બની શકે છે, ચોક્કસ નહીં, એક શંકાના ધ્યાનમાં લઈને કે આ રીતનું બની શકે છે.
આપ શ્રી દર્શક મિત્રોને શું જણાવવા માંગો છો? હજી કંઈક પંચાયતને લગતી માહિતી કંઈક તમારે જણાવવી હોય તો?
પંચાયતની માહિતી તો હું વિડીયોના માધ્યમથી આપું જ છે અને લગભગ ઘણી માહિતી એવી આપી પણ છે, અને આવનારા દિવસોમાં પણ જે પણ રાજ્ય સરકાર તરફથી કે કેન્દ્ર સરકાર તરફથી જે પણ નવા કોઈ સુધારા વધારા થાય કાયદામાં, પંચાયતના કાયદામાં, તો એ પણ આપવાનો પ્રયત્ન કરીશું. અને ગામના લોકોને પણ એ કહેવા, જે યુવા વર્ગ છે તે ખરેખર જાગૃત થઈને એ એમની જે ગામની લડત હોય કે એમની પોતાની વ્યક્તિગત લડત હોય એ જાતે લડે, કોઈના પર નિર્ભર થઈને નહીં, એ જાતે લડે એટલું વધારે અનુકૂળ રહેશે.
રઘુવીરસિંહ, એક છેલ્લો પ્રશ્ન કે હાલ તમામે તમામ ગામડાઓમાં અને સૌથી મોટી જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાની અનેક જીઆઈડીસીના જે ગામડાઓ આવી રહ્યા છે એમાં ગૌચરનો ખૂબ મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે. અનેક ગામડાઓમાં ગ્રામ પંચાયતની હદમાં ગૌચરની જમીન હતી જે અત્યારે નથી, તેના માટે અનેક પશુપાલકોને ખૂબ મોટી તકલીફ પડી રહી છે અને આ ગૌચરની જમીન હાલ નથી અને એને લઈ અનેક સામાજિક આગેવાનો પણ લડત લડી રહ્યા છે. તો એ માટે શું કહેવું છે, ગૌચરની જમીન ખરેખર યોગ્ય પ્રમાણમાં રહેવી જોઈએ, મળવી જોઈએ કે પછી શું છે?
મેહુલભાઈ, જે હમણાં લેટેસ્ટમાં આ જ વિષય ચાલી રહ્યો છે, તો ગૌચર આ કંપની હોય, કંપની તો ખાનગી છે, ચાલો માનો કે જાહેર ઉપયોગિતાના કામો ગૌચરની જમીન પર આવતા હોય છે, જેમ કે વીજ કંપનીની લાઈન જાય, કોઈ સબસ્ટેશન હોય કે કોઈ ગટર વ્યવસ્થા, પાણી વ્યવસ્થા, કોઈ રાજ્ય કે કેન્દ્ર લેવલની કોઈ કચેરીઓ હોય, રસ્તા હોય, પુલ હોય, રેલવે હોય, એવા જાહેર ઉપયોગિતાના કામો આવતા હોય. ખાનગી ખાનગી કંપનીઓ પણ આવતી હોય. હવે એની સામે પડકાર કઈ રીતે? પડકાર આપવાની જરૂર નથી, કારણ કે કાયદો એ છે કે જ્યારે ગૌચરની જમીનનું સંપાદન થાય કે આવા કામો માટે સંપાદન થાય છે ને કરવું ખૂબ જરૂરી છે, વિકાસ માટે ખૂબ જરૂરી છે, તો એના માટે ગૌચરની નજીકની કોઈ એવી ખાનગી માલિકીની જમીન હોય કે પછી સરકારી પડતર જમીન હોય, એટલા જ પ્રમાણ જેટલા પ્રમાણમાં ગૌચરની જમીન સંપાદન થઈ છે એટલા જ પ્રમાણની જમીન બાજુમાં કે સારી એવી ફળદ્રુપતાવાળી કે ઘાસચારો ઉગી શકે, પશુધનને એ ખોરાક આપી શકે એટલી જ જમીન જે ખાનગી હોય, ખાનગી માલિક, જે કંપનીઓના માલિક હોય કે પછી જાહેર ઉપયોગિતાના કામો જે આવતા હોય એ જે વિભાગ હોય એ વિભાગે કલેક્ટરશ્રીને આપવાની હોય છે અને કલેક્ટરશ્રી એને ગૌચરમાં નિયમ કરીને એ ગ્રામ પંચાયતને સુપરત કરવાની હોય છે. અને એમાં પણ અમુક રકમ આપવાની હોય છે કે જંત્રીના ત્રીસ ટકા એ ગામ સરકારને આપવાની હોય છે અને સરકાર એ જે રકમ છે એ ગ્રામ પંચાયતને સુપરત કરે છે. આ રીતે ગૌચરનું વ્યવસ્થા સાચવવાની હોય છે.
શું માનો છો, BN NEWS GUJARATI દર્શક મિત્રો છે, ભરૂચ જિલ્લામાં ખૂબ મોટી સમસ્યાઓ ચાલી રહી છે, આ અંગે અથવા આ સમાચાર જો તમારી પાસે કોઈ સારી એવી માહિતી લેવા આવશે ગૌચર બાબતે અથવા આજે મફત પ્લોટની યોજનાની જે બાબત છે, એમાં તમે દર્શક મિત્રોને કઈ રીતના માહિતી આપશો, શું જણાવો છો?
એક તો હું ધન્યવાદ આપું છે BN NEWS, જેઓ જે પણ ઓપન ન્યૂઝ લેવા આવ્યા છે. પણ તમારા માધ્યમથી જે પણ દર્શક મિત્રો હોય કે જેમને ખરેખર મુશ્કેલી છે તો એમને હું માહિતી આપવા માટે સજ્જ રહીશ અને જે પણ એમને કોઈ પણ જગ્યાએ અટકતા હોય તેમને માહિતી આપીને એ આગળનું કામ કરીશું એમ.
તો દર્શક મિત્રો, આ હતા સામાજિક આગેવાન રઘુવીરસિંહ ચૌહાણ, જેઓ પંચાયતને લગતી અવારનવાર માહિતીઓ આપી રહ્યા છે, ગામડાના છેવાડાના માનવીઓને ઉજાગર કરી રહ્યા છે, જાગૃત કરી રહ્યા છે. કારણ કે છેવાડાના માનવીઓને જે ગ્રામ પંચાયતની અંદર જે લાભો મળી રહ્યા છે તે ખરેખર શું તેમને મળે છે કે કેમ, અથવા જે તે લાભ અથવા જે તે ગ્રાન્ટ આવે છે તો એ છેવાડાના માનવી સુધી પહોંચી શકે છે, ગામના સરપંચ તેઓને માહિતગાર કરે છે કે કેમ, જો નથી કરતા તો આવા અનેક પ્રશ્નોને લઈ આપની સાથે આ રઘુવીરસિંહ ચૌહાણ જોડાયા હતા. વધુ માહિતી માટે જોડાયેલા રહેજો અમારી સાથે, કારણ કે પંચાયતને લગતી અનેક માહિતી જે હશે તમને અવારનવાર વિડીયોના અથવા સમાચારના માધ્યમથી અમે તમને આપતા રહીશું. વધુ અપડેટ માટે જોડાયેલા રહેજો BN NEWS GUJARATI પર.